દેવાયત હવે તો ઉંમરલાયક થવા આવ્યો છે, 20 વર્ષની ઉંમર છે. શોભાજી મહારાજ એક દિવસ દેવાયતને એટલું પૂછે છે કે દેવાયત, આ તારી માને એટલું કેજે, હવે સારું ઠેકાણું જોઈએ ને તારા લગ્ન કરવા છે. પણ દેવાયત શોભાજી મહારાજને સામે કઈ બોલતો નથી, પણ આવી અને માને વાત કરે છે. માં, અને કહેવાય છે કે બુઢી સોનબાઈ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. દીકરાને જોઈને માં એટલું બોલી, શું છે બેટા? કે આજ શોભાજી મહારાજ એમ કહેતા હતા કે સારું ઠેકાણું જોઈએ ને તારા લગ્ન કરવા છે. આંખોના ખૂણા ભીના થયા હોનબાઈના, દડ દડ આહુણા મીના પડવા. અને જનની દીકરાને સામે જોઈને એટલું બોલી, બેટા, શોભાજી મહારાજને એટલું કેજે કે અમને ગરીબને કોણ દીકરી દે? અમારી સાધુ સંતોનો આવરો જાવરો વધારે, મહેમાનોની બોલે, ગરીબાઈ આંટો લઈ ગઈ. આ જગતનો કયો માનવી અમારા ઘરમાં દીકરી દે? દીકરા એટલું કેજે શોભાજી મહારાજને કે અમારે હમણાં લગ્ન નથી કરવા. જે માએ વાત કરી એ વાત આવી અને શોભાજી મહારાજને કહે છે દેવાય કે મહારાજ, મારી મા હમણાં ના પાડે, અમારે ગરીબને ખોરડે કોણ દીકરી દે? શબ્દ દેવાયતના મોઢામાંથી નીકળ્યો અને શોભાજી મહારાજ એટલું બોલ્યા, ના ના બેટા, કોણ કે છે તમે ગરીબ છો? અને વાત એ બહુ સાચી છે. જેની પાસે ભક્તિની મૂડી હોય, જેની પાસે વિદ્યાની મૂડી હોય, જેની પાસે સંસ્કૃતિની મૂડી હોય, એ જગતમાં ગરીબ છે જ નહીં, એ તો ધનવાન કહેવાય. આપણા દેશની તો મૂડી સાચી ઈ છે. બેટા, હું તને ઇન્દ્રના ઘરની અપસરા સાથે લગ્ન કરાવીશ. આહા, આવતીકાલે અંજવાળી રાત છે. દેવંગી દુધિયા તળાવને માં ઇન્દ્રના ઘરની અપસરાઓ સ્નાન કરવા માટે આવે છે ને, કાલે તું આવજે બેટા. હું તને જેના હમી આંગળી સીંધું ને એનું બાવડું પકડીને એની સાથે તું લગ્ન કરજે. અને બીજે દિવસે બરાબર રાત્રિના 12 વાગે શોભાજી અને દેવાયત દુધિયે તળાવ ગયા. શોભાજી કીધું કે જો ઓલી અપસરા છે ને એની સાથે તું લગ્ન કરજે અને એનું બાવડું પકડીને એટલું પૂછજે કે દેવલદે પ્રમાણ આપી અને ગુરુદેવને પ્રણામ કરો.
બીજે દિવસે અપસરાઓ નાવા આવી છે. દેવલદેવ બહાર નીકળે છે પણ સૌની પાછળ છે. અને દેવાયત જઈ અને બાવડું પકડીને એમ કહે છે કે આમ તમે ઉતાવળા ક્યાં હાલો છો? દેવલદેવ એટલું બોલ્યા, તમે મને ઓળખો છો? હું ઇન્દ્રની અપસરા છું. હા હા. દેવાયત કે હું તમને ઓળખું છું. આ સામે ઉભા છે ગુરુદેવ શોભાજી મહારાજ છે, તેના કહેવાથી મેં તમારો હાથ પકડ્યો છે. અને દેવલદેવ કહે છે, અરે સંત પુરુષ, આ શું કર્યું તમે? હવે મારો ઇન્દ્ર ત્યાગ કરશે. મારી આગળ જે અપસરાઓ ગઈ એને નાચગાન શરૂ કરી દીધું છે. મને મોડું થયું એટલે હવે મારો ત્યાગ કરશે. અને શોભાજી મહારાજ તેથી એટલું બોલ્યા હતા કે બેટા, હું સમજુ છું, હું ઓળખું છું, તારા લલાટમાં અને તારા અંતરમાં માનવ દેહ માણવાની જે ઈચ્છા છે ને એ પૂરી કરવા માટે મેં આ પાત્ર તારા સામે ઊભું રાખ્યું છે અને આ પાત્ર મેં તૈયાર કર્યું છે. બેટા, એની હારે સંસાર માંડી જગતનું સુખ લ્યો. અને દેવલદેવ એટલું બોલ્યા હતા, ગુરુદેવ, હું ઇન્દ્રની અપસરા છું, મૃત્યુલોકના માનવીની સાથે મારો સંસાર હાલશે? હા બેટા, જરૂર હાલશે. હું તારું રક્ષણ કરીશ દીકરા. આહા, હું તારું રક્ષણ કરીશ, એ શબ્દ નીકળ્યો શોભાજી મહારાજના મોઢામાંથી. અને દેવલદે ઇન્દ્રના દરબારમાં ગઈ. એટલું કીધું કે કાલે છે તું વહેલી આવજે, જો મોડું કરીશ તો જેમ ચંદ્ર ઘટે એમ તારું શરીર ઘટવા માંડશે અને તારો નાશ થશે. ઇન્દ્રની રજા લઈ અને અપસરાઓ ગીત ગાતી ગાતી મૃત્યુ લોકમાં આવે છે. દેવાયતને ખબર પડી ગુરુની શક્તિની, સોનબાઈને વાત કરી. અને ગુરુ પરંપરા તો આપણે ત્યાં એટલી બધી જબરજસ્ત છે ભાઈ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકુ લાગુ પાય, બલિહારી ગુરુદેવની કે ગોવિંદ દિયો બતાય. સોનબાઈ ખુશ થાય છે, ઓહો, મારા ગુરુદેવે દયા કરી, ઇન્દ્રની અપસરા અમારે આંગણે આવશે, હવે તો રીધિ સીધી અમારે આંગણે આવશે. ખૂબ હરખાણી. ઇન્દ્રની અપસરાઓ સાથે છે, ગીત ગાતી શોભાજી મહારાજના આશ્રમે આવે છે. સોનબાઈ અને દેવાયત પણ તૈયાર છે, રાજાનો કુંવર હોય એવો લાગે છે. અને દેવલદેની હારે એના લગ્ન થાય છે.
પણ લગ્ન થાય છે ને ત્યારે શોભાજી મહારાજ દેવલદેને એટલું કે છે, બેટા તું કોઈ જાતની ચિંતા કરતી નહીં, હું તારી સાથે છું. તને જ્યારે કાંઈ પણ અણુગમો થાય, તારી ઉપર કાંઈ શંકા કુશંકા કરે કે દીકરા દીકરી મારે આંગણે આવી જજે, મારા આશ્રમે આવી જજે, હું તને ઇન્દ્રલોક સુધી મૂકવા આવીશ બસ. અને દેવલદે ગુરુની આજ્ઞાને શિરોમાન્ય કરી અને મૃત્યુલોકના માનવીની સાથે ઘર સંસાર માને છે. શું આપણા ચરિત્રો છે મિત્રો? પછી તો બે માણા ભક્તિમાં લીન છે. હવે તો વંથલી આવી અને શોભાજી મહારાજે આશ્રમ કર્યો છે. જ્યારે જ્યારે પુરુષ મહાન થયો છે એની પાછળ સ્ત્રી એમ કહેવાય છે કે એની પ્રતિષ્ઠાની દિવાલ બની ઊભી છે. સ્ત્રીઓનો બહુ મોટો ફાળો હોય છે. બે માણસને પછી એમ કહેવાય છે કે શાસ્ત્રોનું અધ્યયન કરાવે છે શોભાજી મહારાજ. પણ ટૂંકી માંદગીમાં એમ કહેવાય છે કે સોનબાઈ મૃત્યુ પામે છે. માનું અવસાન થયું, દેવાયત ને દુઃખ બહુ થયું. હવે દેવાયત દેવાયત નથી પણ દેવાયત પંડિત કહેવાના છે. હવે તો 24 કલાક શાસ્ત્રોનો અભ્યાસ કરે છે. અને શોભાજી મહારાજ એમ કહેવા છે, ખુશ થાય છે. દેવલદેને એમ કે છે કે તે તો દેવાયતનું જીવન ફેરવી નાખ્યું. ના ગુરુદેવ, મને મારા પતિનો હોશ છે. એક દિવસ શોભાજી મહારાજ એમ કહેવા છે કે દેવાયતને ઘરે આવે છે, દેવાયત પંડિતને ત્યાં આંખમાં સેજ વિચાર છે દેવલદેને. એટલે શોભાજી મહારાજ એટલું પૂછે, દીકરી આજ કંઈક વિચારમાં છો? તો કે ના બાપુ, બીજો તો કાંઈ વિચાર નથી, પણ મારા એક સસરાનું પુસ્તક મને કાલ જાણવા મળ્યું, એ વાંચ્યું તો એમાં મને નિજાર ધર્મ શું કહેવાય એ મારે જાણવું છે. બેટા તારો બહુ વિચાર બહુ સારો છે, પણ હું વખત આવે તને સમજાઈ જાય છે. અટાણે તો આપણે જવું છે ગિરનારની પરિક્રમામાં, તૈયારી કરો. શોભાજી મહારાજ, દેવાયત પંડિત, દેવલદે નાર આ બધા પરિક્રમામાં જાય છે. અને ભવનાથની તળેટીની મારી પાસે એમ કહેવાય છે કે રાવટી પડી છે, પણ બધાની રાવટી કરતા એમ કહેવાય છે કે દેવાયત પંડિતની રાવટી અદ્ભુત છે. કારણ કે ત્યાં તો સંતો ભક્તો એવા એવા છે, ગીરનો ઠાંગો ભગત, વનવીર, હાલો હુરો, આવા ભક્તો એમ કહેવાય છે કે એની ઉતારે નહીં બોલે છે.
દેવાયત પંડિત બધાને આવકાર આપે છે. એવામાં શોભાજી મહારાજ આવ્યા, જય જયકાર થયો. પણ આજે દેવાયતની આંખમાં કંઈક અભિમાનનો ઈશારો દેખાય છે દેવલદેને. એને એમ થયું કે આજ દેવાયતની આંખમાં અભિમાન કદાચ આશરો લે એવું લાગ્યું, પણ વિચારને માંડી વાળો ઠેક પુરુષ છે ને, કાંઈ વાંધો નહીં. શોભાજી મહારાજની હાજરીમાં એમ કહેવાય છે, બધા સંતો ભક્તોની વચ્ચે દેવાયત આરતી ઉતારી દેવલદે અને બધા ભજનો ગાય છે. પણ કેવા ભજનો? એ દિલોભી આતા મુને રે સમજાવો, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવે રે, જ્ઞાન તો બતાવે રે. હંસલાન મેલી કોણ બગલાન સેવશે રે, હંસલાન મેલી કોણ બગલાન સેવશે. બગલા ઉપર ધોળાને મનના મેલા, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે, જ્ઞાન તો બતાવશે રે. ભજનોની એમ કહેવાય છે કે આમ થોર બોલે છે, સંતો ભક્તોની હાજરી છે, હંસ અને બગલા એમ કહેવાય છે કે અલગ પાડે છે. પણ કેસર મેલીને કોણ કેસુડાને સેવશે રે, કેસર મેલીને કોણ કેસુડાને સેવશે રે.
કે સુણા ઉપર રાતાને મુખના કાળા, કે સુડા ઉપર રાતાને મુખના કાળા, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે જી, જ્ઞાન તો બતાવશે રે જી. શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલિયા રે જી. શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલિયા રે જી. મારા ગુરુજીનો બેરલો સવાયો, એ મારા ગુરુજીનો બેરલો સવાયો, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે જી. ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન તો બતાવશે રે. આમ જ્યાં ભજનો પૂરા થયા, દેવલદેને આજે એમ થયું છે કે આંખમાં અભિમાને આશરો લીધો છે. દેવાયત પંડિતની વાણીમાં આ હલકું અને આ ભારે એવો પક્ષપાત ન હોય. આ હંસ અને આ બગલો હલકા પાડવાની વૃત્તિ દેવાયતની વાણીમાં કોઈ દી હોય નહીં, પણ આજ એની આંખમાં હવે ધીરે ધીરે અભિમાન આવે છે. શોભાજી મહારાજને પણ ખબર પડી ગઈ. શોભાજી મહારાજને દેવલદેવે પણ એટલું કીધું, ગુરુદેવ આજ કંઈક દેવાયતને કંઈક આડકતરી રીતે કહેજો. અને પછી દેવાયત પંડિતને શોભાજી મહારાજ એટલું કહે છે, બાપા નિજાર ધર્મને આંચ ન આવે એવું જીવજો. અને હવે હું તો થોડા દિવસમાં નોહરગઢ જાઉં છું, તમે ગતગંગાની સેવા કરજો બેટા. શંકા અને વિલાસના વમળમાં તમે ફસાઈ ન જાતા. આ તો સિંહણનું દૂધ છે દેવાયત, સોનાના પાત્ર વગર એને રાખવું મુશ્કેલ છે.
આટલું કહેતા કહેતા શોભાજી મહારાજ એટલું બોલ્યા હતા, દેવાયત દેવલદેના કયા કરજો, દેવલદેના કયા કરજો. શોભાજી મહારાજને અમે દેવાયત પંડિત કઈ બોલી શક્યા નહીં, પણ એને ગમ્યું નહીં. એને અહંકાર આવી ગયો વિદ્વતાનો, શાસ્ત્રોનો. દેવલદે ઇન્દ્રના ઘરની અપસરા છે, શક્તિ છે, એના એક એક શબ્દમાં સતીત્વનો બોલ છે, પડઘો છે. એ દેવાયત પંડિત ભૂલવા માંડ્યા છે. દેવાયત પંડિતને પંડિત સુધી પદવી અપાવી, પંડિત સુધી પહોંચાડનાર દેવલદે નાયક છે. ગુરુદેવ તો નહોરગઢ જાય છે, સંઘ પાછો વંથલીએ આવે છે. વંથલીએ આવ્યા પછી આંખમાં અહંકાર દેવાયત પંડિતને આવી ગયો છે. અહંકાર દેખાય છે આંખમાં. અને આજે નિજાર ધર્મનો છે, નિજાર ધર્મના દિવસ છે. આજ ગતગંગા આવી છે. ગતગંગા આવ્યા પછી આજ ગુરુજીની ગેરહાજરી છે, એટલે ગાદી દેવાયત પંડિત સંભાળે છે. જ્યોત પ્રગટાવવાને હજી થોડી વાર છે, એટલે દેવાયત એટલું બોલ્યા છે કે હું નિજાર ધર્મ માટે કંઈક થોડું સમજાવું. અને નિજાર ધર્મ શું કહેવાય એના માટે દેવાયત પંડિત ઘણું બોલે છે. પછી એમ કહેવાય છે કે આમ નિજાર ધર્મ માટે બોલી સમય થયો, જ્યોતુ પ્રગટાણી. અને જ્યોતુ પ્રગટાણી પછી દેવાયત પંડિત સાધુ સંતોની હાજરીમાં દેવલદેને એટલું કે છે, દેવલદે, આજે તો સાધુ સંતોની હાજરી છે, એટલે મારી ઈચ્છા એવી છે કે મારે તમને એક આગમ સંભળાવવું છે. દેવલદે નાર એટલું બોલ્યા, તો તો મારા અહો ભાગ્ય કહેવાય, આપની વાણી છે એનો એક એક શબ્દ મારા જીવનમાં હું ઉતારીશ. અને આગમ શરૂ કરે છે. એ જ દેવાયત પંડિત દાડા દાખવે રે, સુણો તમે દેવલ દે નાર, આપણા ગુરુએ આગમ બાકિયા ને જૂઠડા પડે નહીં લગાર, દેવાયત પંડિત દાડા દાખવે રે. એ જ પોલો રે, એ આવો રે સંતો પાપનો રે. ધરતી માગે છે ભોગ, કેટલાક ખડગે સહાર છે, કેટલાક મરશે રોગ, દેવાયત પંડિત દાડા દાખવે રે. અને આમ એમ કહેવાય છે કે જે આગમ પૂરું થયું, બધાએ જય જયકાર કરી અને એમ કહેવાય છે કે સૌ સૌને ઘરે ગયા. પણ આજ દેવાયતની આંખોમાં અભિમાનનો રણકો છે, અહંકાર આવી ગયો છે, અહંકારના આજ ઓળા ઉતરી ગયા છે. દેવલદે સમજી ગયા, હવે નક્કી દેવાયત પંડિતને મારો વિરહ સહન કરવો પડશે. એક દિવસ દેવાયત પંડિત આવીને દેવલદેને એટલું કહે છે કે આખો દિવસ તમે ગુરુ ગુરુ કરો છો, તો ગુરુ કરતા તો મારામાં ઘણી વિદ્યા છે. એમ ગુરુની નિંદા સાંભળીને એમ કહેવાય છે કે દેવલદે એટલું બોલ્યા હતા, દેવાયત પંડિત, તમે ગુરુની નિંદા કરો છો ને એ મને બહુ આકરા વેણ લાગે છે. ગુરુ તો સમર્થ છે દેવાયત પંડિત, તમે વિચારો તો ખરા. અને દેવાયત પંડિત અભિમાનના રણકામાં એટલું બોલ્યા, તને નાચનારીને શું ખબર પડે? ઇન્દ્રના દરબારમાં લટકા કરી અને નાચનારી ઘૂઘરા બાંધી અને ઇન્દ્રને રાજી કરે, એને શું વિદ્વતાની ખબર પડે?
તા તો દેવલ દેને હાડો હાડ લાગી ગઈ ભાઈ. આહા, શું કરવું? ગુરુની નિંદા એનાથી સહન થતી નથી. અને હવે તો એમ કહેવાય છે કે દેવાયત પંડિત પોતાની પર્ણકુટી આવતા નથી. અડધી રાતનું ટાણું થયું અને દેવલદેની આંખમાંથી સોજાર આહું પડે છે. ગુરુને આર્ત પુકાર કરે છે, હે ગુરુદેવ, હે ગુરુદેવ કે છે, મારાથી સહન નથી થતું. અને એમ કહેવાય છે શોભાજી મહારાજ ઘોડેસવારી કરીને પર્ણકુટી આવે છે કે બેટા ચિંતા કરતી નહીં, હું કાલે તને લેવા આવીશ. સેવકોએ જોયું કોઈ અજાણો પુરુષ આવે છે. દેવાયત પંડિતને વાત કરી. દેવાયત પંડિતે દેવલદેને એટલું કીધું, ઉલટા અહીંયા કોણ આવે છે? અને એમ કહેવાય છે કે દેવલદે નારી એટલું બોલ્યા હતા, કોઈ નથી, આપણા ગુરુજી છે શોભાજી મહારાજ. હવે જા જા કરીને એમ કહેવાય છે કે બાવડો પકડીને ઘા કરે છે અને પછી પોતે પ્રાર્થના કરે છે કે મન વચન કર્મથી જો મેં દેવાયત પંડિતને જો પતિ માન્યા હોય, અવરને જો ન માન્યા હોય, તો હે ધરતી તું મને સમાવી લે. કલાકો બોલ્યો. દેવલદે નારાયણ કહેવાય છે કે ધરતીમાં હમાઈ ગયા. પણ દેવાયત પંડિતને બહુ પસ્તાવો થયો, સતી મને માફ કરો, મને માફ કરો. અને દેવલદે નારી એટલું બોલ્યા હતા, હવે મળવું હોય તો નિહરગઢ આવજો, ત્યાં હું તમારા સ્વાગત કરીશ. અને નહોરગઢને ગોતવા માટે દેવાયત પંડિત 360 એના શિષ્યો એમ કહેવાય છે કે ફરી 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 અને મેવાડમાં જાય, મેવાડમાં રૂપાદે માલદે એમ કે છે કે તમે સોરઠમાં પાછા જાઓ, તમને ન્યાય મળશે. અને મજેવડીના પાદરમાંથી એમ કહેવાય છે કે દેવાયત પંડિતને નીકળવું અને ધરી ભાંગી ગઈ. ધરી ભાંગી ગયા પછી કીધું દેવતણખી નામના સંત છે ત્યાં જઈ અને આ ધરી હંધાવી આવો. એ હાલો હુરો વનવીર એ બધા જાય છે. તો કે છે અહીં તો અમારે તો બાપા એકાદશીનો હપ્તો છે, પણ કે દેવાયત પંડિત વંથલી જાય છે ને એનું ઉતાવળ છે, તો કે બોલાવો અહીંયા. દેવાયત પંડિત આવે છે, હાલો હુરો વનવીર અને લીલમ દે બાઈ દીકરી હાતક વરની દેવતણખીની. દેવાયત પંડિતને એમ કે છે કે લ્યો ઘણ ઉપાડો. એ ઘણ ઉપાડીને ઘા મારે છે, એરણ ધરતીમાં હમાઈ જાય છે. કે બે કટકા ઘૂંટણ ઉપર રાખીને કીધું કે હવે ઘા કરો. ત્યારે દેવાયત પંડિત એમ કહે છે કે હવે મારી શક્તિ વહી ગઈ છે ને, એટલે શક્તિ વિના હું ઘણ નહીં ઉપાડી શકું. અને દેવ તણખીના દીકરી લીલમબાઈ ઘૂંટણ ઉપર એમ કહેવાય છે કટકા છે ને બે ઘણ માર્યા અને ધરી હંધાઈ ગઈ. પણ પગમાં પડી દેવાયત પંડિત એમ કહે છે કે મારે દેવલદેને મળવું છે, નહોરગઢ જવું છે. દીકરી એમ કહે છે કે બધી મને ખબર છે દેવાયત પંડિત, હું નહોરગઢ કાયમ જાઉં છું, પણ ત્યાં તમારાથી નહીં જવાય. દેવલદેવ ઉપર તમે આળ ઓઢાડી છે ને, એના ધગધગતા અંગાર ઉપર હાલવું પડશે. હું હાલીશ, પણ મને ન્યા લઈ જાઓ. લીલમદે, દેવ તણખી, દેવાયત પંડિત, પણ 360 શિષ્યોમાં 4 શિષ્યો એવા નીકળ્યા. એને એટલું કીધું કે અમારા ગુરુદેવને માટે અમે કુરબાન થઈશું, અમે હુઈ જાઉં, અમારી માથે પગ મૂકીને હાલી નીકળે. અને એમાં એમ કહેવાય છે કે 360 માંથી 4 રહ્યા હતા, બાકી બધા વયા ગયા હતા. એમાં હાલો હુરો હુઈ જાય, એની ઉપર પગ મૂકી અને એમ કહેવાય છે કે ઈ ભવનાથની તલેટીમાં ઈ શિલા આમ આગી થઈ અને અંગાર દેખાણા. અહીં અંગાર ઉપર હાલો હુરો હુઈ જાય છે, માથે પગ મૂકીને આગળ હાલે તો દેવલ દે નાર અને શોભાજી મહારાજને જોયા, પગમાં પડીને પ્રાર્થના કરે છે. અને એ જ વખતે એમ કહેવાય છે ઘોડેસવારી કરીને જે પુરુષ પર્ણકુટી આવતો હતો એ શોભાજી મહારાજ પોતે જ હતા એવો દેખાવ થયો. દરેકની શંકાનું સમાધાન થઈ ગયું. પણ દેવલદેના પગમાં દેવાયત પંડિત પડે છે ત્યાં દેવલદે એમ કહે છે, ના નાથ, તમારે મને પગે ન લગાય, તમે તો મારા પતિ છો, મારું સર્વસ્વ છો, મારા હૃદયમાં તમારું સ્થાન છે. અને એમ કહેવાય છે કે દરેકની શંકાનું સમાધાન થયું. શોભાજી મહારાજ આશીર્વાદ દઈ અને અદૃશ્ય થઈ જાય છે અને આખો સંઘ આશ્રમે આવે છે. અને આશ્રમે આવ્યા પછી ઈશ્વરનો અહોરનિશ ભજન કરે છે. કેવું ભજન, કેવા ભજનો! અહંકાર બધાનો ઓગળી ગયો. સમરથ ગુરુ શોભાજી મહારાજને યાદ કરી કરી અને આશ્રમમાં સૌ જીવે છે. દરેકના જીવનમાં એક ભક્તિ દેખાય છે, કારણ ભક્તિ તો જ મળે કે એની કસોટી થાય છે. દેવાયત પંડિત કસોટીમાંથી બહાર નીકળી ગયા. હાલો હુરો વનવીર ઠાંગો ભગત કસોટીમાંથી પાર નીકળી ગયા. એટલે કવિને કેવું પડ્યું છે કે સાઠા જે શરણ તણા અને ભર મથે ભરડાય, પછી એને કડાય કઢાય, એ કોઈ એની મીઠપ ન મેલે માનડા, પણ સાઠા સાઠા દે શરણ તણા, અરે રે, ઓ તો ભરભથે ભરડાય, એને કડાયે કઢાય તોય પછી એની મીઠપ ન મેલે માનડા. દૂધ દોયું, દોણે કર્યું, જમવું વલોયું જોઈ, તાયું અંતે તોય શ્વેત મટ્યું નહીં સામલા. ભક્તની કેટલી આકરી કસોટી છે અને એ ભક્તની આકરી કસોટીમાંથી પાસ થાય, પસાર થાય, પછી જ એને ભક્તિ મળે છે. દેવલદે નાર જેવી ભક્તિ પ્રાપ્ત દેવાયત પંડિતને થઈ, એની પાછળ એનું ઘણું સમર્પણ છે. અને સોનું હોય એને હોળ વલું છે કે નહીં એ તપાસ કરવા માટે એને કસોટીએ ચડાવવું પડે છે. આવી ભક્તિની કસોટી ના કેટલાય આપણા સૌરાષ્ટ્રના દાખલા, એમાં દેવાયત પંડિતનો આ દાખલો નટુદાન બારોટની કલમે લખાયેલ કે એની કેટલી કસોટીએ ભક્તિ પ્રાપ્ત થઈ છે ભાઈ.